હાય ફ્રેન્ડ્સ, સ્કૂલે જતા બાળકોની મમ્મીઓને રોજ મૂંઝવતો પ્રશ્ન કે લંચમાં શું મૂકવું, એની સિરીઝમાં આપણે ગઈકાલે સોમવારના લંચ બોક્સનો વીડિયો જોયો. આજે જોઈશું મંગળવારના લંચ બોક્સની રેસીપી. ગઈકાલના વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને હવે ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. દોઢ કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. એની અંદર બે ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરી દઈએ, પા ટીસ્પૂન હળદર, પા ટીસ્પૂન અજમો એડ કરી દઈએ. તો હવે એની અંદર મીઠું સ્વાદ મુજબ લઈશું, તો અડધી ટીસ્પૂન જેટલું મેં લીધું છે. અહીંયા વન ટીસ્પૂન સફેદ તલ એડ કરી દેવાના છે. બે ચપટી હિંગ એડ કરીએ. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધવાનો છે. લોટ અહીંયા નહીં કઠણ નહીં ઢીલો, એ રીતનો મીડિયમ એવો બાંધવાનો છે. તો પરાઠાનો લોટ બાંધવાનો છે અહીંયા. તો મીડિયમ એવો આ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે અડધી ટીસ્પૂન તેલ નાખી અને કૂણવી લઈએ. તો અહીંયા લોટ કૂણવાઈ ગયો છે, એને ઢાંકી સાઈડ કરી લેવાનું છે. અને હવે આપણે એક મસાલો જોઈશું જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક બાદિયું લીધું છે અને પાંચ છ આખા મરી, પાંચ છ લવિંગ અને ચાર નાની સાઇઝના ટુકડા તજના. તો આ મિક્સર જારમાં આ રીતનો પાવડર મેં પહેલેથી હું બનાવીને આ રીતે ડબ્બીમાં ભરીને રાખતી હોઉં છું. જ્યારે આ નાસ્તો બનાવું ત્યારે ઘરનો જ આ ગરમ મસાલો નાખતી હોઉં છું, એનાથી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે અહીંયા વન ટીસ્પૂન આખું જીરું, બે કળી લસણ ટુકડો, આદું, એક લીલું મરચું અને થોડા લીલા ધાણા ખલમાં વાટી લેવાના છે. તો વટાઈ ગયા છે, એને સાઈડ કરી લેવાના છે. હવે અહીંયા બે નંગ બાફેલા બટાકા લીધા છે, એને છોલી અને પોટેટો મેશરથી મેશ કરી લેવાના. તો મેશ પણ થઈ ગયા છે. અને હવે આપણે બનાવેલો જે ગરમ મસાલો છે એ આની અંદર ચપટી જ એડ કરવાનો છે, વધારે નહીં, કારણ કે ખૂબ જ ફ્લેવરફુલ હોય છે. તો ચપટી જ એડ કરવાનો. અને હવે એની અંદર દોઢ ટીસ્પૂન ખાંડ એડ કરી લેવાની છે. વન ટીસ્પૂન મીઠું એડ કરીએ. વાટેલો લીલો મસાલો આમાં એડ કરી લેવાનો છે, તો બધો જ નાખી દેવાનો છે. અહીંયા અડધું લીંબુનો રસ પણ એડ કરી લઈએ. તો એકદમ આ સરસ મિક્સ કરી લેવાનું છે. એકદમ મિક્સ થઈ ગયું છે અને આ જે બન્યું છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે અહીંયા લોટને કૂણવી લઈશું ફરીથી અને આપણે મીડિયમ સાઇઝના લુવા કરી અને રોટલી જેવો વણવાનું છે. તો અટામણવાળું કરી અને આપણે વણી લઈશું.
તો આ રીતે મીડિયમ એવો પરાઠો વણાઈ ગયો છે. બનાવેલું સ્ટફિંગ છે એ આમાં આ રીતે મૂકવાનું છે. તો આ સ્ટફિંગ છે એ આ રીતે સાઈડમાં મૂકીશું અને ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે તમે આલુ પરાઠા બનાવશો તો બાળકોને વચમાં લોટ જેવું, ઘણી વખત આપણે રાઉન્ડમાં બનાવતા હોઈએ છીએ તો લોટ જેવું લાગતું હોય છે તો નથી ખાતા હોતા. આ રીતે બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ એ ખાશે અને જે સ્ટફિંગ બન્યું છે એ ચટપટું ખૂબ જ છે, બાળકોને મજા આવશે. ગરમ તવા ઉપર થોડું તેલ નાખી અને પરાઠાને બંને સાઈડ સરસ શેકી લેવાનું છે. એની સરસ ડિઝાઇન પડે એ રીતે શેકવાનું છે મીડિયમ ફ્લેમ રાખીને. તો આ રીતે સરસ શેકાઈ ગયા છે, કાઢી લઈશું હવે એને. પરાઠાને ઉતાર્યા પછી બીજા પણ સેમ રીતે બનાવી લેવાના અને આ રીતે પીઝા કટરથી કટ મૂકી લઈશું. એટલે બાળકો વેસ્ટ કરતા હોય તો ના કરે, આ રીતે એમને ખાતા પણ સ્કૂલમાં ફાવે એટલે આ રીતે કટ મૂકી લેવાના. અને થોડા રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે આપણે ફોઇલ પેપરમાં પેક કરીને મૂકી દઈશું. તો અહીંયા ફોઇલ પેપરમાં બાળક ખાય એટલા તમારે પરાઠા મૂકવાના. તો એક ડબ્બામાં પેક કરી દઈશું અને અહીંયા ગ્રીન ચટણી છે એ પણ પેક કરીને મૂકી દેવાની છે. તમે ટોમેટો કેચઅપ બાળક ખાતું હોય તો આ પણ મૂકી શકો છો. વધારે પડતું હું ઘરનું જ બનાવીને મૂકતી હોઉં છું, કોઈ પણ વસ્તુ પ્રિઝર્વેટિવ નથી મૂકતી. એટલે હવે અહીંયા મેં ટેંગ લીધું છે, જે લિક્વિડ આપણે બાળકોને મૂકતા હોઈએ છીએ શરબત કે એ રીતનું, તો ટેંગ કોકવાર બાળકોને આ રીતનું પણ મજા આવશે, જે ગ્લુકોઝ જેવું જ હોય છે. તો એ થોડું આ રીતે એડ કરી અને એની અંદર ચીલ્ડ વોટર નાખી અને મિક્સ કરી લઈશું. તો આજે આપણે આ ટેંગ મૂકીશું. મેં જેમ કાલે કહ્યું હતું કે બાળકોનું લંચ બોક્સનું બેલેન્સ હોવું જોઈએ, તો એક લિક્વિડ, એક ફ્રૂટ અને એક સોલિડ. તો અહીંયા મેં વોટરમેલન કટ કરીને મૂક્યું છે એક ડબ્બામાં. તો વોટરમેલન, આલુ પરાઠા, ચટણી અને ટેંગ. તો અહીંયા આપણી આ મંગળવારના લંચ બોક્સની રેસીપી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વીડિયો જોવા માટે બુધવારનો આવશે એ તમે જરૂર જોજો.